મોરબીમાં ટંકારાના નેકનામ ગામેથી અપહરણ થયેલ બે સગીર વયના બાળકોને આરોપી મહિલા સાથે વાંકાનેર પોલીસે શોધી કાઢ્યા છે. મોરબીમાં ટંકારા તાલુકાના નેકનામ ગામેથી ત્રણ વર્ષના હાર્દિક તથા બે વર્ષના વૈભવ નામના વૈભવ નામના બે બાળકોના અપહરણની ફરિયાદ મળી હતી. આ ફરિયાદને પગલે વાંકાનેર પોલીસે તાત્કાલિક બંને બાળકોની શોધખોળ આદરી હતી અને વાંકાનેર વિભાગના પોલીસ સ્ટાફ તથા એલસીબી સ્ટાફની અલગ અલગ ટીમ બનાવીને સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી હતી. પોલીસે વાંકાનેર શહેર વિસ્તારમાં વાહન ચેકિંગ તથા અવાવરૂ જગ્યાઓમાં તપાસ કરી હતી. પોલીસ ટીમે અપહરણ કરાયેલા બંને બાળકો તથા અપહરણ કરનાર મહિલા આરોપીને શોધી કાઢી હતી. આ સમગ્ર મામલે વાંકાનેર પોલીસે અપહરણનો ગુનો નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી બંને બાળકોને સુરક્ષિત તેમના માતા પિતાને સુપરત કર્યા છે.
ગઈકાલ તારીખ સોળ બાર ચોવીસના રોજ ટંકારા મુકામે કૌશિક જેઠાલાલ બારિયાના માસૂમ બાળકો, જેની ઉંમર વર્ષ ત્રણ અને વર્ષ દોઢના બે બાળકો, એનું કોઈ અપહરણ કરીને લઈ ગયેલ છે એવી હકીકત ત્યાંના વાડી માલિક કાંતિલાલ પટેલે સાંજના છના સુમારે આપેલી હતી. અને એમના જણાવ્યા મુજબ આ છોકરાઓ છે વાડીની બહાર રમતા હતા અને કોઈનું અપહરણ કરી ગયેલ છે એ માલુમ પડે. તાત્કાલિક ટંકારા પોલીસે આ અંગેની જાણ કરતા એસપી શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબના માર્ગદર્શન હેઠળ અમોએ અલગ અલગ ટીમો બનાવી. એમાં અમારી સાથે સ્થાનિક પીઆઈ શ્રી ચારેલ, પીએસઆઈ શ્રી ધાંધલ, એની સાથે અમારા એલસીબી પીઆઈ શ્રી પંડ્યા અને એમની ટીમ અને એસઓજીની ટીમ સાથે અલગ અલગ પોસ્ટે, વાંકાનેર સિટી પોસ્ટે, તાલુકા પોસ્ટે તમામને એલર્ટ કરી અને તાત્કાલિક આ આરોપીના સગડ મેળવવાનું ચાલુ કર્યું હતું. એટલે ત્યારબાદ અલગ અલગ સીસીટીવી જોવાનું ચાલુ થયું અને અલગ અલગ ટીમો બનાવીને વોટ્સએપ મેસેજમાં બધું આ ગ્રુપમાં મેં ગ્રુપ મેસેજીસમાં મૂકવામાં આવ્યું કે આ પ્રકારના મહિલા છે એ બે બાળકો સાથે દેખાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવે. અલગ અલગ વ્યક્તિ દ્વારા અમને જાણ થતાં અલગ અલગ માહિતી મળતી જતાં આ આરોપીના અલગ અલગ સગડ મળતા ગયા. જેમાં મિતાણા ડેમ જેવા અવરોધ વિસ્તારમાં પણ આ મહિલા છે બાળકોને લઈને ફરી રહી હતી અને આખી રાત મહેનતના અંતે સવારના પાંચ વાગ્યા આસપાસ આ બાળકો છે એ હેમખેમ એની મહિલા સાથે જ વાંકાનેર સિટી પોલીસને ત્યાંથી સિટી સિટી મુકામેથી મળી આવેલ અને આ અપહરણનો ગુનો શોધી કાઢેલ છે.